આપનો પરિચય?
મારું નામ દાદુભાઈ પીઠાભાઈ ભમ્મર, ગામ ગુંદરણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
આજે તમે બકાલાનું વાવેતર કરવા માટે આખો પ્લોટ તૈયાર કર્યો છે, શું છે તેની વિગત આપો ને.
હા, એક મેં છે કે એક કિચન ગાર્ડન એક કે આપણે જે શાકભાજી, આપણે ડેલી શાકભાજી તો જોઈએ જ તે, અને શાકભાજીમાં એટલું બધું ઝેર હોય કે સાંજે દવા છાંટીને સવારમાં તો શાકભાજી માર્કેટમાં આવી જાય. તો આને માટે એક અમારે કે ભાઈ શાક આપણે શુદ્ધ અને સારું ખાવું છે, તો મેં પસાભાઈ પસાનું એક નાનું એવું કિચન ગાર્ડન બનાવેલું છે. તો એમાં બેડ પદ્ધતિ કરી, ટપક કરી છે, પછી ફરતી બાઉન્ડ્રી બોર્ડર કરી છે, જે જીવ જીવ જંતુ છે કે નહીં એને ઓછું ઓલું કરે. ટપક છે, ઓટોમેટિક પ્લાન્ટ આખો બનાવેલો છે કે ટાંકામાં ઓટોમેટિક જીવામૃત નાખી દેવાય એટલે ઓટોમેટિક ડ્રીપમાં આવી જાય. અને આમાં હું ટોટલિંગ પ્રકારના શાકભાજી, જે વેલાવાળા શાકભાજી છે એ ઉપર ચડી જાય મંડપ ઉપર, નીચે છોડ અને એની નીચે ભાજી. એટલે આપણે ક્યારેય પણ, મારે આજ 6 વર્ષ પૂરા થઈ ગયા આ કિચન ગાર્ડનને, મેં એક પણ શાકભાજી ક્યારેય બજારમાંથી લીધું નથી. પછી આજે કિચન ગાર્ડન છે તો લગભગ મારે વિઝિટરો શરૂ જ હોય, તો લગભગ 10થી 12 હજાર ખેડૂતોએ આ કિચન ગાર્ડનની મુલાકાત લીધી. આપણે ભાવનગરના વાઘમસિંહ સાહેબ છે, ડીડીઓ સાહેબ છે, એ પણ અહીંયા કિચન ગાર્ડનની મારા મુલાકાત લીધી અને એ બહુ વખાણ કર્યા. અને જે શાકભાજી છે કે નહીં સાહેબ, એ આ પૂરા દિવસોમાં પાકે, એટલે કોઈ ખાતર દવા વગર, એટલે પૂરા એને મીઠાશ અને એનો સ્વાદ બહુ સારો હોય, એટલે તંદુરસ્તી માટે બેસ્ટ. અને જો ખેડૂતોને જો હવે થોડી જગ્યા હોય તો આવું કિચન ગાર્ડન જો ખેડૂતો બનાવે તો બહુ સારામાં સારું છે.
આમાં તમે કયા કયા શાકભાજીનું વાવેતર કર્યું છે ત્યારે?
આમાં ટોટલી શાકભાજી અત્યારે તો તુરિયા છે, કારેલા છે, દૂધી છે, રીંગણા છે, મરચી છે, ટમેટી છે, કોબી, ફ્લાવર, ટોટલી શાકભાજીનું વાવેતર આમાં હોય.
તમે શરૂઆત ક્યારે કરી હતી આની?
શરૂઆત અમે લગભગ 6 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. તો ત્યારે અમારા માટે એક ઓલું હતું કે આપણે શું છે કે ભાઈ થાય કેમ થાય શું થાય, પણ 6 વર્ષ સારામાં સારું થાય છે.
ભાવનગર જિલ્લાના ગુંદરડા ગામે આ ખેડૂતે પ્રાકૃતિક શાકભાજી માટે તૈયાર કર્યો છે અલગ ગાર્ડન. અત્યાર સુધી 12,000 જેટલા અન્ય ખેડૂતો પણ આ ગાર્ડનની મુલાકાત લઈ ચૂક્યા છે. હાલના સમયમાં ખેડૂતો હવે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ખાસ કરીને બજારોમાં આવતા કેમિકલયુક્ત અને દવાનો છંટકાવ કરેલ શાકભાજીના બદલે હવે પ્રાકૃતિક ખેતીમાં પકવેલ શાકભાજીનો ઉપયોગ કરવાનું લોકો વધુ પસંદ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં પકવવામાં આવતા શાકભાજીથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે, જ્યારે તેની સામે રાસાયણિક દવાનો ઉપયોગ કરેલી શાકભાજી શરીર માટે ખૂબ જ નુકસાનકારક બને છે, જેના થકી અવનવા રોગો પણ શરીરમાં ઉત્પન્ન થાય છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરડા ગામે રહેતા ભમ્મર દાદુભાઈ પીઢાભાઈએ જેઓએ 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને છેલ્લા ઘણા સમયથી ખેતી સાથે સંકળાયેલા છે. તેઓએ પોતાના ખેતર એક ગાર્ડન શાકભાજી માટે તૈયાર કર્યો છે. 50 બાય 50ના એરિયામાં શાકભાજી માટેનો આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ પ્રકારના 20 કરતાં પણ વધુ શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને વેલાવાળા બટાટા, કારેલા, તુરિયા, મરચી, દૂધી, રીંગણ સહિત વિવિધ શાકભાજીનું પ્રાકૃતિક ખેતી આધારિત વાવેતર કરવામાં આવ્યું છે અને જેમાં ખાતર તરીકે મુખ્યત્વે જીવામૃતમાં ઉપયોગ કરવામાં આવે છે. રોજિંદા જીવન માટે શાકભાજી ખૂબ જ જરૂરી છે અને ખાસ કરીને બહારથી લાવવામાં આવતા કેમિકલયુક્ત શાકભાજીની સામે પ્રાકૃતિક ખેતીમાં વાવેતર કરવામાં આવેલ શાકભાજી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ખેડૂત દ્વારા 6 વર્ષ પહેલાં આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં અંદાજિત 12,000 જેટલા ખેડૂતો અહીં ગાર્ડનની મુલાકાત લઈ ગયા છે અને પ્રેરણા મેળવી પોતે પણ આ પ્રકારની શાકભાજીનું વાવેતર શરૂ કર્યું છે. વધુમાં ખેડૂત દાદુભાઈએ જણાવ્યું કે આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો, આપણે રોજના માટે શાકભાજી જોઈએ જે બહારથી લાવીએ તે ઝેરયુક્ત હોય છે. સાંજે દવા આપે અને સવારે તે શાકભાજી પાકી જાય છે, પરંતુ જો તેની સામે શાકભાજી શુદ્ધ અને સારું ખાવાનું હોય તો આ રીતે 50 બાય 50ના એરિયામાં આ પ્રકારનો ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. તેની માવજતમાં ટપક પદ્ધતિ ફરતે બોર્ડર કરવામાં આવી છે. ટપક પદ્ધતિ મારફતે ઓટોમેટિક પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, જેના થકી ફક્ત ટાંકામાં જ જીવામૃત નાખવાનું રહે છે, જે ઓટોમેટિક શાકભાજીના છોડ સુધી પહોંચી જાય છે. મારા આ ગાર્ડનમાં તમામ પ્રકારના શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. 6 વર્ષથી આ પ્રકારનો ગાર્ડન તૈયાર કરવામાં આવે છે. આજ સુધી મેં એક પણ શાકભાજી બજારમાંથી લીધું નથી. અત્યાર સુધીમાં 10,000થી 12,000 જેટલા ખેડૂતો દ્વારા આ ગાર્ડનની મુલાકાત લઈ તેમાંથી પ્રેરણા મેળવી છે. પ્રાકૃતિક ખેતીમાં પાકતા શાકભાજીનો સ્વાદ અલગ જ હોય છે અને ખૂબ જ મીઠો હોય છે. આ મારા ગાર્ડનમાં તુરિયા, બટાટા, કારેલા, મિરચી, રીંગણી, ટામેટા સહિત તમામ પ્રકારના શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે.